અમરેલીના કુકાવાવ તાલુકાના કોલેશ્વર ધામ કોલડામાં આસો સુદ શરદ પૂનમના દિવસે ધજા મહોત્સવ ઉજવાયો. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુએ દેવળ ફેરવી દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલવા ભગતના મંદિરે કોલેશ્વર ધામ કોલડાની અંદર યજમાન શ્રી ગીતાબેન ચંદુભાઈ સંઘાણી અને સમસ્ત સંઘાણી પરિવાર અમરેલી દ્વારા બાવન ગજની ધજા ચડાવી ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. કોલડા ગામના કાળુભાઈ પરસોત્તમભાઈ કિકાણીના ઘરેથી બાવન ગજની ધજાની પૂજા વિધિ કરી આખા કોલડા ગામમાં વાતે ગાતે શોભાયાત્રા કરવામાં આવી. આ શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા. ત્યારબાદ સંત શ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવવામાં આવી. રાજાધિરાજ જગતગુરુ દ્વારકાધીશ પ્રભુની અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોલડામાં બિરાજમાન છે. તેમાં કોલવા યુવક મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા સંત શ્રી કોલવા ભગતના મંદિરે દર પૂનમે નાના બટુકોને બટુક ભોજન કરવામાં આવે છે. ધર્મપ્રેમી ભાવિ ભક્તો તેમાં શ્રદ્ધાળુ દર પૂનમ ભરવા તેમજ અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી આવે છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.